હાલમાં સાયબર ક્રાઇમના બનાવોમાં ઉછાળો આવ્યો છે. તેમાં ખાસ કરીને નાણાં ઓનલાઈન કપાઈ બેંક ખાતામાં જમા થાય છે. પોલીસમાં ફરિયાદ કરવામાં આવે તો બેંક ખાતાની તપાસ થાય છે, પરંતુ આ ખાતા બોગસ દસ્તાવેજોના આધારે ખોલવામાં આવ્યા હોવાથી આગળ તપાસ ધપતી નથી. સમગ્ર દેશમાં આયોજનબદ્ધ રીતે ગુના આચરવામાં આવે છે. બોગસ દસ્તાવેજોના આધારે ટોળકી જે તે શહેરમાં જઈ ખાતા ખોલાવી આવે છે, જે માટે તેમને કમિશન મળે છે. ભુજમાં આ પ્રમાણે સુરતના શખ્સો ખાતા ખોલાવવામાં આવ્યા અને પકડાઈ ગયા છે. ભુજ એલસીબીને બાતમી મળી હતી કે ઇજનેર કોલેજની સામે હિરાણી પાર્કમાં સુરતના કેટલાક શખ્સોએ દુકાન ભાડે રાખી છે. તેનો ભાડા કરાર બતાવી તેના આધારે બોગસ દસ્તાવેજો ઊભા કરી ગેરકાયદે નાણાંની હેરફેર માટે બેંક ખાતા ખોલાવ્યા છે, જેથી દરોડો પાડી દીપક મારુની ધરપકડ કરાઈ હતી. ઓફિસમાંથી આધાર કાર્ડ, બેંકની passbook, chequebook, A T M, G S T certificate, Udyam certificate મળી આવ્યા હતા. પૂછપરછ કરતા તેણે કબૂલાત આપી કે તે અને સુરતના દિગ્વિજય ગીડા અને જયદીપ મારુ દોઢ મહિના પહેલા ભુજ આવ્યા હતા. દિગ્વિજયે દીપકના આધાર કાર્ડના આધારે આ દુકાનનું ભાડા કરાર કરાવ્યું હતું. ભાડા કરારની વિગત પરથી દિગ્વિજયને સુરતમાં આ જ દુકાનનું બોગસ ભાડા કરાર જયદીપના નામે કરાવ્યું હતું. ખોટા સરનામાનો ઉપયોગ કરી આધાર કાર્ડ, ઉદ્યમ સર્ટિફિકેટ બનાવી જીએસટી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. દીપક અને જયદીપના નામે બોગસ પેઢીઓ ખોલી શિવશક્તિ અને સોનબાઈ એન્ટરપ્રાઇઝ નામે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ઉપરાંત ભાનુશાલી નગરમાં દુકાન ભાડે રાખી ત્યાં રુદ્રાક્ષ એન્ટરપ્રાઇઝ ખોલવામાં આવી હતી. તેનો ભાડા કરાર અમિત મહાદેવભાઈ ચૌધરીના નામે છે. દુકાનમાંથી પણ બોગસ દસ્તાવેજો મળી આવ્યા હતા. પોલીસે દીપક અને અમિતની ધરપકડ કરી પૂછપરછ કરતા કબૂલાત આપી કે દિગ્વિજયે આ પ્રમાણે ભુજમાં રહી બોગસ દસ્તાવેજો ઊભા કરી બેંકોમાં કરંટ ખાતા ખોલાવવા માટે કહ્યું હતું. આ ખાતા ખોલી તેની વિગતો દિગ્વિજય આગળ અપાવતો હતો. ખાતા ખોલવા માટે વીસ હજાર કમિશન મળવાનું હોવાની હકીકત જણાવાઈ હતી. મહત્વની બાબત એ છે કે બોગસ ભાડા કરાર ઊભા કરી તેના આધારે બોગસ આધાર કાર્ડ, બોગસ ઉદ્યમ સર્ટિફિકેટ તેમજ અન્ય દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. બંને ઓફિસોમાંથી પાંચ આધાર કાર્ડ, બે પાન કાર્ડ, ત્રણ પાસબુક, અગિયાર ચેકબુક, ત્રણ એટીએમ કાર્ડ, ત્રણ ભાડા કરાર, ત્રણ ઉદ્યમ સર્ટિફિકેટ, ત્રણ એ ત્રણ જીએસટી સર્ટિફિકેટ, ત્રણ આઈઈસી સર્ટિફિકેટ, ત્રણ સિક્કા, ત્રણ મોબાઈલ કબજે કરવામાં આવ્યા હતા. ગુનામાં ફરાર રહેલા દિગ્વિજય અને જયદીપની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આરોપીઓ સામે ભુજ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો